સમાજની વાત હતી અને જયરાજસિંહથી આખું ગુજરાત બીઆઈ છે, એના હું ચેલેન્જ કરવા ગયો તો હું, અને જયરાજસિંહ આપણાથી બીઆઈ છે. ત્યારે મેં હિંમત કરી ત્યારે ને
જૂનાગઢમાં દલિત યુવકને સંજય સોલંકીનું અપહરણ કરી તેને માર મારવામાં આવ્યો અને આ અપહરણ ગોંડલના જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા કરવામાં આવ્યું હતું. ગણેશ ગોંડલનું આ કેસમાં નામ સામે આવ્યું, પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ દલિત સમાજ એક થયો અને દલિત સમાજ દ્વારા ન્યાય માટે થઈને અલગ અલગ આંદોલન છે તે કરવામાં આવ્યા હતા. ત્યારે આજે વધુ એક મહા આંદોલન દલિત સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું, જે આંદોલન દરમિયાન સંજય સોલંકીના પિતા રાજુ સોલંકી દ્વારા જયરાજસિંહ જાડેજાને ખુલ્લો પડકાર છે તે ફેંકવામાં આવ્યો હતો. પડકાર ફેંકતા રાજુ સોલંકીએ જયરાજસિંહને કહ્યું હતું કે જે જયરાજસિંહ કે જેનેથી આખું ગુજરાત ડરે છે, આજે તે જયરાજસિંહ આપણા દલિત સમાજથી ડરવા લાગ્યો છે. ત્યારે વધુમાં રાજુ સોલંકી જયરાજસિંહને પડકાર ફેંકતા શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
હું ગોંડલ આવ્યો હતો, હું દસ જણા લઈને આવ્યો હતો, હું વીસ જણા ભાઈ તું કઈ મારી પર ઉપકાર કરવા આવ્યો હતો. હું ક્યાંય જાઉં તો કોઈ પર ઉપકાર કરવા જાઉં છું. સમાજની વાત હતી અને જયરાજસિંહથી આખું ગુજરાત બીઆઈ છે, એના હું ચેલેન્જ કરવા ગયો તો હું, અને જયરાજસિંહ આપણાથી બીઆઈ છે. ત્યારે મેં હિંમત કરી ત્યારે ને આપણે નહીં કીધું કે એને ગમે ત્યારે બાંધવું હોય તો એ બે બાપ દીકરો આપણે બે બાપ દીકરો ત્યાર્યું, આઈ જઈ કહું છું, ગાય લઈ કહું છું ને જઈ ઈચ્છા થઈ જઈ આપણે ત્યાર્યું. જયરાજસિંહ આ તો જેલમાં જવું છે ભાઈ. આખો ઇતિહાસ કર્યો સોલંકી પરિવારના સત્તર કેસ, તો કોઈ મારવા આવે તો હું કે ભાઈ મેર ખાવી અમારે? કોક આવે મારવા તો મારે મેર ખાવી, ભાઈ મારીને ગયો જાય ભાઈ, મારવા આવે તો પાડી જ દેવાનું હોય ભાઈ. એક જ ભટનો સોટિયો નીકળ્યો ઓઝત ખંભાળિયા વિસાવદર ગામ, વિસાવદર તાલુકાનું ગામ. અરવિંદભાઈ મકવાણાનો મને ફોન આવ્યો કે ભાઈ મારે દરબાર માથાકૂટ થઈ ગઈ. એટલે મેં કીધું છો ક્યાં ભાઈ? એ કે દરબારના ડેલામાં જ ઊભો. મેં કીધું એને મારી હતી? હા કે પાડી દઉં. મેં કોઈને મારીને પછી મારી પાસે વી આવી. એ મારા દરબારને મસાલો દઈને મારા ઘેરે વી આવ્યો. મેં એને દાખલ કરી દીધો. દાખલ કરીને ફરિયાદ કરીને આખા વિસા વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના ચોર્યાસી ગામના દરબાર ભેગા થયા બલુભાઈ, અને તમારી ગા રાજુભાઈ સમાધાન કરાવો એવા કોઈક પાણી થઈને આવો ને તો મજા આવી છે. ચાર જણા મારતા હતા ને સો જણા આપણા જોતા હતા ઉભા ઉભા અડબ મારી આપણા મારવા મીંડા હોય જોઈએ, ન્યા બઠા કરી દીધા હોય જોઈએ ભાઈ. તમારે ઉભું ઉભું જોવું છે. રાજુભાઈ મારે છે ને એટલે આ ભાઈ જોઈ છે ને આમ કે રાજુને મારે, હતાઈ જા ભાઈ હતાઈ જા, આપણે હું કામ ભવિષ્યમાં પડવાનું.
આમાં કર્મચારી કેટલા આવ્યા છે ભાઈ? છે કે કર્મચારી? હાથ ઊંચો કરે તો છે કોઈ કર્મચારી? ભરતભાઈ બોલ્યા કે આ અનામતનો લાભ લઈને કર્મચારી બન્યા છે, નોકરિયાત બન્યા. એકે એકે કર્મચારી છે? આંગળી ઊંચી કરો તો ભાઈ. એને પૈડી જ નથી તમારી મારી ભાઈ. એને ફાળો દેવો હોય તો દાખલો, એને ક્યાંય આવવું હોય તો દાખલો. આવે કોણ ખબર છે ને? મજૂર વર્ગનો માણસ, નાનો માણસ આવે. આમાં આવ્યા એ મોટા ભાગના મજૂર વર્ગના માણસ છે. gondal ગયા ને કેટલા એને મને ફોન આવ્યો, બાલુભાઈ હું અહીંયા આવ્યો છું, કઈ બાલુભાઈ પર ઉપકાર કરવા આવ્યો છું?
ત્યારે ખરેખર ગણેશ ગોંડલના કેસ બાદ જયરાજસિંહ શું ડરી ગયા છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.